નમસ્કાર, સ્વાગત છે નવા બ્લોગમાં. મિત્રો, કેમ છો? મજામાં? અત્યારે બહુ ગરમી પડે એટલે થોડાક બહાર આવી ગયા છે આપણે. અને અત્યારે ટ્રેક્ટર પર બેઠા છે શાંતિથી. થોડો થોડો પવન આવે છે ને એક તરફ વરસાદ ગાજી રહ્યો છે.
પપ્પા.
બોલો. અને મોરલા પણ ટવ ટવ કરી રહ્યા છે. અતિશય ગરમી છે. અહીંયા વરસાદ છે પણ એટલો બધો આપણે વરસાદ નથી, મીડિયમ છે. તમારે કેવો વરસાદ છે તો કોમેન્ટમાં જણાવજો આપણે. તો સ્ટ્રિંગ ઉપર બેસી જાય. હા, સ્ટ્રિંગ ઉપર. હા, અહીંયા અહીંયા બેસી જાય. વરસાદ ગાજે છે, સંભળાતું હોય તો. ઘરેથી અહીંયા હતા વાડીએ આપણે, તો અહીંયા પવન સારો હશે, પણ અહીંયા તો પવન ઢબશે અત્યારે તો. કાંઈ પણ પવન નથી અત્યારે તો. બાય બાય કહી દે બધા મિત્રો. કેમ છો? મજામાં? આમ કરાવવા આમે જો. ડિસ્કો કરો, ચલો. અરે, ડિસ્કો કર, ચાલ. તને બહુ ડિસ્કો આવડે ને? ડિસ્કો કર, ડિસ્કો કર, ડિસ્કો કર. હે? કના આને? મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને સપોર્ટ કરતા રહેજો. લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો એન્ડ તક જોતા રહેજો, તમને મજા આવશે જોવાની. ઘણા લોકો વીડિયો પૂરા જોતા નથી એટલે. ક્યાં જાઉં તારે? ક્યાં જાઉં? હા, મોબાઈલ અહીંયા મૂકી દો તમારા છોટા સા મોબાઈલ. હા.
ક્યાં જાવ? હા.